નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકેશ એસ કંટારિયા. હાલ અમે નેસડી ગામે જઈ રહ્યા છીએ, જ્યાં જયસુખભાઈ સોલંકી બેન્જો માસ્ટર એન્ડ કલાકાર, જે કંઠ એક અવાજ અનેક, ત્યાં જઈ રહ્યા છીએ. અમે હવે બસ થોડી દૂર છીએ, જે ગામમાં નેસડી ગામ પહોંચવામાં બસ હવે પહોંચી જ ગયા છીએ. જો આ નેસડી ગામ આવી ગયું છે. નેસડી ગામમાં બહાર આવેલ ચાર રસ્તા જે ચોકડી મઢી કહેવાય ત્યાં પહોંચી ગયા છીએ. બસ હવે થોડી દૂર જ છે, બહુ નજીક આવી ગયા છીએ. ધીરે ધીરે બસ જુઓ તમે, હવે ગેટ તરફ જઈ રહ્યા છીએ. આ રહ્યો ગેટ, આવો ગેટ આવી ગયો છે. બસ હવે ગામમાં અંદર પ્રવેશ કર્યો છે. અમે ધીરે ધીરે ગામમાં જઈ રહ્યા છીએ, જયસુખભાઈના ઘર તરફ જઈ રહ્યા છે. બસ નજીક જ છે એમનું ઘર. બસ ધીરે ધીરે બસ હવે આવી જ ગયું છે એમનું ઘર. એ આ લ્યો, આવી ગયા જયસુખભાઈના ઘરે. હાલો જયસુખભાઈના ઘરે. હવે જયસુખભાઈને ફોન કરીશું કે ક્યાં છે જયસુખભાઈ. જો ફોન કરો. આ જયસુખભાઈ ફોન ઉપાડ્યો. હાલો, દરવાજો ખોલ્યો. વાહ, જયસુખભાઈને મુલાકાત લઈ લીધી મેં. જયસુખભાઈએ આવકારો અંદર આપ્યો. હવે જયસુખભાઈના આજ અમે મહેમાન થયા છીએ. જયસુખભાઈ સાથે બેઠો છું. ખૂબ સરસ મજા આવી ગયા જયસુખભાઈના ઘરે જઈને. ખૂબ સરસ. જયસુખભાઈને એક એવી ક્યાંક તમન્ના છે. જયસુખભાઈ જો કાંક લેવા ગયા છે. શું લેવા ગયા છે? જો જયસુખભાઈ આવે છે. વાહ ભાઈ વાહ, જયસુખભાઈ આવ્યા. આ આવ્યા જયસુખભાઈ. લ્યો આ લા, ઓહો હો હો, જયસુખભાઈ સન્માન કર્યા છે મને. જો જયસુખભાઈ સાદર લેવા ગયા હતા. વાહ જયસુખભાઈ વાહ, ખૂબ ખૂબ સરસ જયસુખભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. વાહ જયસુખભાઈ વાહ, ખૂબ આનંદ થયો. વાહ જયસુખભાઈ બેન્જો માસ્ટર એન્ડ કલાકાર, કંઠ એક અવાજ અનેક, ખૂબ સરસ.